એના બીએનએ ટેસ્ટ કરાવી કરાવીને પરિવારજનોને પોતાની બોડી પણ જે પરિવારોને મળવી જોઈએ એ નથી મળી ઘટના બને ત્યારે તંત્ર બે ત્રણ દિવસ તપાસની ટીમો ના અંતે બધું કરે આ ગેરકાયદેસર હતું અધિકૃત હતું અહીંયા ફટાકડા માત્ર ગોડાઉન તરીકે જ મંજૂરી લેલ એને બનાવવા માટેની કોઈ નથી તો જે લાગતા હોતા ફાયર સેફ્ટી હોય કે એને લાગતા જે અધિકારીઓ હોય એમની બેદરકારી સમજો એમની રેમ નજર દેખો કે એમના ઉપર કોઈ આવી ઘટનાઓ પાછળ એમની કોઈ ગંભીરતા ના હોય આ તમામ પ્રકારની જે કંઈ એક વહીવટી પ્રક્રિયા છે એ આ તમામ અધિકારીઓની અંદર જવાબદાર છે હું માનું છું ત્યાં સુધી ગુજરાતની અંદર અનેક આવી ઘટનાઓ બની છે વહીવટી તંત્રની જે દરકારી વહીવટી તંત્રની મિલી ભગતના કારણે રાજકોટની હોય ત્યાં મોરબીની હોય સુરતની ઘટના હોય આ પાછી એનું પુનરાવર્તન એટલે જયારે આવી કોઈ ઘટના બને ત્યારે વહીવટી તંત્ર એની પાછળ પગલાં લઈને ગંભીરતા પૂર્વક જે કાર્યવાહી કરવી જોઈએ નથી થતી એના માટે કરીને આ આવી પ્રક્રિયાઓ અટકાતી નથી અને નિર્દોષ લોકોના જીવ જાય છે આજે આ પરિવાર નો વધારો થઈ ગયો છે આજે એમની આપણે એક હમદર્દી જો હોય એમની વેદના વેદનાને સરકાર વાચા આપે એમને પૂરેપૂરો ન્યાય આપે વળતર માત્ર આપવા પૂરતું આપ્યું છે એક એક પરિવારને દહ દહ થી વધારે પણ વળતર આપવું જોઈએ એમની આર્થિક પરિસ્થિતિની વર્તમાન સ્થિતિ જોઈને એટલે આ બાબતમાં રાજ્ય સરકાર ભાઈ પણ વાત કરશું કેન્દ્રમાં પણ કરી છે હું ભગવાનને પ્રાર્થના કરું આ તમામના આત્માઓને શાંતિ મળે એમના પરિવારને દુઃખ સહન કરવા માટેની ભગવાન શક્તિ આપે અને અમારા લાયક જે કંઈ નાના મોટું કામ હશે એમને જે મદદ કરવાની છે એ પરિવાર ઉપર કાયમી અમારી રહેમ નજર રાખીને એમને મદદ કરવા માટેના પ્રયત્નો કરીશું દુઃખની સાથે કહેવું પડે કે મધ્યપ્રદેશના વીસ જેટલા શ્રમિકો હોય અને લોકસભામાં એમના છવ્વીસ સંસદોમાંથી કોઈ શ્રદ્ધાંજલિ માટે બે શબ્દો પણ એ રૂલિંગ પાર્ટીના એમપીઓને ટાઈમ પણ નથી મળ્યો અને એમને વેદના પણ નથી કે એમની એક એમના

કેમ એને તમે એના ઉપર કાર્યવાહી જે કરવાની વહીવટી રીતે કરવાની થતી હોય કાઈ ફાયર સેફ્ટી હોય રેવન્યુ વગડજે એના લાગતા વળતા જેટલા ની એનઓસી હોય એ તમામ અધિકારીઓ એને ગંભીરતાપૂર્વક લઈને એ કેરલા કેર કાયદેસર અને એની પાછળ પગલાં લીધા હોત તો આ દુર્ઘટના અટકી ગઈ હોત પણ મોમાનુ કે શું છે કે ઈ ફેક્ટરી નતી ચાલતી અને માત્ર સ્ટોપ કરવાનો આવ્યો બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાને સંવેદનાને દયાને કે એની નૈતિક જવાબદારીને કઈ હાથ બેડી લેવા દેવા નથી આખો ટીવી ચેનલ તમામ મીડિયાએ બતાવ્યો ત્યાં બનાવવા માટેની જે આખી જે સામગ્રી હતી એ લાઈવ ટીવી ચેનલોએ તમામ એબીપીએસમાં અસ્મિતાથી કરીને તમામ ચેનલોએ બતાવ્યું એમાં પુરાવાની કોઈ જરૂર નથી અને એ એસપીનો અભિપ્રાય એ એમને કદાચ મુબારક હશે એમના એમને એવું લાગ્યું હશે તો પણ પણ એક નૈતિક જવાબદારી એક લાશો આવી દયાનક ઘટના બને અને એમાં પણ જે વાસ્તવિકતા હોય એ અધિકારીઓ રજૂ ન કરે ત્યારે સ્વાભાવિક છે કે એમને

પણ એમને પોતાને એમ એવી કોઈ ક્રેડિટ ને ધક્કો ના લાગવો જોઈએ કે અમારા શાસનમાં આવી ઘટના બની આ એક એમની એક કાયમની માટેની એક વૈચારિકતા એક વિચારધારા રહી છે અને આવી વિચારધારા ઘટનાઓ બને મેં કહ્યું કે બનવાકાર બની જાય પણ હકીકતમાં પછી એની સાચી તપાસ થઈ અને જે વાસ્તવિકતા છે એ રજૂ કરવી પડે તે વાસ્તવિકતા રજૂ કરવામાં પણ ક્યાંક ને ક્યાંક ઉડા ઉતરે છે